મહાક્ષેત્રે. ધર્મનું એક ક્ષેત્ર છે જ્યાં સત્કાર્યો થતા હોય. ધર્મનું એક ક્ષેત્ર છે જ્યાં સત્સંગ થતો હોય. ધર્મનું એક ક્ષેત્ર છે જ્યાં ધૂન અને કીર્તન થતા હોય. ધર્મનું એક ક્ષેત્ર છે જ્યાં દયા, દાન અને સેવા સ્વાધ્યાય થતા હોય. ધર્મનું છે એક ક્ષેત્ર છે જ્યાં ગરીબો માટે અનેક પ્રકારની ત્યાગથી, પરમાર્થ ભાવથી નિરંતર સેવા, સત્સંગો અને દાન થતા હોય. ધર્મનું એક ક્ષેત્ર છે. એમાં આંગણ રેસિડેન્સીની સામે આ ધર્મનું ક્ષેત્ર જ છે. જ્યાં જ્યાં જે જે સ્થળે ભાગવતમાં લખ્યું છે, શિવપુરાણમાં તો યત્ર તત્ર મંત્ર વાપર્યો છે વેદોએ, પણ ભાગવત, રામાયણ કોઈ પણ ગ્રંથ લઈ લ્યો ને, જ્યાં જ્યાં ધર્મ કાર્યો, દેવ કાર્યો, ઈશ્વર કાર્યો થતા હોય સમાજના, યાને કે ધાર્મિક અને અધ્યાત્મ જગતના કાર્યો થતા હોય, તો એ બધા જ ધર્મના ક્ષેત્રો છે. મહાક્ષેત્ર કોને કહેવાય? કે જ્યાં કેવલ સત્સંગ થતો હોય. આ શ્લોકનો અર્થ, જ્યાં કેવલ સત્સંગ. કેવલ સત્સંગ એટલે શું? હવે સત્સંગના પ્રકાર કહું છું તમને. બધા સત્સંગ સારા છે, પણ કેવલ સત્સંગ, આત્મા અને પરમાત્માનો સંવાદ, એ જ કેવલ સત્સંગ અને એ જ શિવ કથા છે કે જેની અંદર આત્મા અને પરમાત્માનો સંવાદ છે, બીજી કોઈ જ વાત નથી. ત્યાં માત્ર આત્મકથા અને ઈશ્વર કથા જ હોય. આત્મા શિષ્ય છે, ઈશ્વર એનો ગુરુ છે. દેહધારી ગુરુની પણ ભૂમિકા ત્યાં સમાપ્ત થાય છે. એ ભૂમિકા, એ અવસ્થા ક્યારે આવે એ આગળ કથામાં કહીશું. હું છું ભૂલકણો, તમારે પ્રશ્ન કરવાની છૂટ છે. ભજો મન ગુરુ કૃપાથી, શિવ કૃપાથી અવશ્ય જવાબ મળશે.
સુખદાઈ
શિવ ચરણ
સુખદાઈ ભજો મન શિવ શરણ સુખદાઈ.
ધર્મ ક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે પ્રયાગે પરમ પુણ્ય. પ્રયાગ કોને કહેવામાં આવ્યું? ધર્મ અને મહાક્ષેત્ર બે. ધર્મક્ષેત્ર મહાક્ષેત્ર સમજ્યા.